Audio Jungle. Audio Jungle.
Nothing like voting, I vote for sure, રાષ્ટ્રીય મતદાતા દિનની થીમ. સાબરકાંઠા જિલ્લામાં પંદરમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ. યુવા મતદારો પોતાની રાષ્ટ્ર પ્રત્યેની ફરજો અંગે જાગૃત બને, જિલ્લા કલેક્ટર શ્રી. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરની વિદ્યાનગરી કોલેજ ખાતે કલેક્ટર શ્રી ડોક્ટર રતન કંવર ગઢવી ચારણની ઉપસ્થિતિમાં પંદરમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે કલેક્ટરશ્રીએ નવા યુવા મતદારોને જણાવ્યું હતું કે ચૂંટણી મતદાન કાર્ડ મળતા પોતે બાળક નહીં પરંતુ યુવા બન્યા છો તેનો પહેલો પુરાવો છે. આપણે પોતાના હકો પરત્વે જાગૃત છીએ, પરંતુ ફરજ બાબતે જાગૃત બનવાનો આ દિવસ છે. છેવાડાના માનવી સુધી મતદાન જાગૃતિનો સંદેશ પહોંચે અને તે સર્વ જાગૃત બની પોતાના નેતા નક્કી કરવાના આ અધિકારનો ઉપયોગ કરે. યુવાઓ વિચારે કે તેમના માટે કેવી નીતિઓ ઘડાઈ રહી છે, જેનાથી તેમના જીવનમાં શું પરિવર્તન આવી રહ્યું છે. આપણા નેતા આપણા હિતમાં, આપણા દેશના હિતમાં, જનહિતમાં કામ કરી રહ્યા છે કે કેમ, તેમજ આપણા હાથમાં જ કેવી સરકારની રચના કરવી એ અધિકાર સાવધાન આપ્યો છે, સંવિધાને આપ્યો છે, જેનો સદુપયોગ કરવો. સોશિયલ મીડિયામાં માત્ર પોતાના રીલ્સ મૂકવાને બદલે પોતાની રાષ્ટ્ર ફરજ પ્રત્યે જાગૃત બની અને પોતાની જવાબદારી નિભાવીએ. વીજળી બચાવો, પાણી બચાવો, પોતાની આસપાસના વિસ્તારોમાં સ્વચ્છતા વાતાવરણ રાખો. સારા નાગરિક તરીકેની જવાબદારી નિભાવવા માટે જરૂરી નથી કે સરહદ પર જવું. આમ નાગરિક તરીકે પણ આપણી રોજબરોજની પ્રવૃત્તિઓમાં પોતે નાગરિક હોવાની ફરજ નિભાવીએ. આજનો યુવા નશા તરફ આકર્ષાઈ રહ્યો છે, તે છોડી પોતાનું સારું કરિયર બનાવીએ, નશામુક્ત સમાજનું નિર્માણ કરીએ. આ પ્રસંગે મતદાન જાગૃતિ ગીત ભારત કે લીએની પ્રસ્તુતિ કરાઈ હતી. નવા યુવા મતદારો તેમજ શતાયુ મતદારો, ચૂંટણી બ્રાન્ડ એમ્બેસેડરનું સન્માન કરાયું હતું. જિલ્લામાં ચૂંટણી અંગે સારી કામગીરી માટે બીએલઓ તેમજ કર્મચારીને મહાનુભાવના હસ્તે સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રાંત શ્રી હિંમતનગર, ચૂંટણી મામલતદાર શ્રી હિંમતનગર, મામલતદાર ટ્રસ્ટી શ્રી ડાયાભાઈ, ટ્રસ્ટી શ્રી મહેન્દ્રભાઈ, ટ્રસ્ટીગણ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થી ઉપસ્થિત રહ્યા હતા.